આજે ગણપતિ બાપાનું આગમન શ્રી સિદ્ધનાથ પ્લેટિનમ સોસાયટીમાં થઈ રહ્યું છે, તો હું શૈલેષભાઈ મિસ્ત્રી, હું એવી આશા વ્યક્ત કરું છું ને ખુશી સાથે કે આજના આ શુભ અવસર પર આજે સોસાયટીના દરેક સભ્યો જે આગળ રહી અને હાજર રહીને ગણપતિ બાપાનું જે ભવ્ય સ્વાગત કર્યું છે, એના માટે હું બહુ ખુશ છું. અને આવી રીતના જ મારી દરેક સભ્યોને નમ્ર વિનંતી છે કે આવી રીતના દરેક તહેવારો આપણે ઉજવીશું.